નમસ્કાર મિત્રો, JP FOOD VDO માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાના samosa બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે Nadiad ની અંદર મિત્રો, અને એ પણ કિશન સમોસાનો ખાંચો. આપણે આવી ગયા છે Nadiad ની અંદર મિત્રો, college road, કોલેજ રોડની બાજુમાં જે કિશન સમોસાનો ખાંચો કહેવાય છે એ પ્રખ્યાત કિશન samosa તમને આજે બતાવી દેવાના છે. આ જે તમને જગ્યા બતાવું લોકેશન, તો જોઈ લો, આ college road, ત્યાંથી તમે આવો એટલે આ કિશન સમોસાના ખાંચાની અંદર આપણે ઊભા છીએ. જોઈ લો, આ છે કે છે આ કિશન સમોસાનો ખાંચો તરીકે આ રોડ ઓળખાય છે. તો સરસ મજાના તમને samosa બતાવી દઈશું. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
રાજેન્દ્ર પ્રસાદ બી ગુપ્તા.
આ રાજેન્દ્રભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. આપણા જે ફેમસ samosa છે, અમારા બધા ઘણા બધા વ્યુઅર મિત્રોની સજેશન હતું અને કોમેન્ટ પણ હતી કે તમે Nadiad માં જે કિશન સમોસાનો ખાંચો છે ત્યાંના samosa એક વખત કવર કરીને અમને બધાને બતાવો. તો આજે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ છે? અને ઓગણીસો બોતેરથી.
આ ઓગણીસો બોતેરથી
અને આજે કિશન સમોસાનો ખાંચો એ જે નામ પડી ગયું છે એના વિશે થોડી માહિતી આપો રાજેન્દ્રભાઈ.
અમે અહીં ઓગણીસો બોતેરમાં આવ્યા ત્યારે અહીં જંગલ હતું, ખાલી આપણી લારી જ હતી.
હા, અચ્છા, બરોબર,
ને આ જે અત્યારે જે નેશનલ હાઈવે બતાવો છો તમે, એ કાંકરેટવાળો જ રોડ હતો, નાનો સિંગલ પટ્ટી.
હા હા હા, બરોબર
ને સવાર સાંજે પાંચ વાગ્યા પછી બીક લાગે
<laughs> બરોબર બરોબર.
એવામાં અમે લારી કરેલી. એક ટાઈમ અમારી લારી ચોર લોકો ઉઠાઈ ગયેલા.
એ ટાઈમની વાત કરો છો?
હા
ઓહો હો. અને ત્યારથી પછી આ કિશન સમોસાનો ખાંચો એવું ના?
હા. ને એ ટાઈમમાં એક રૂપિયાના ચાર samosa વેચતા હતા.
ઓહો હો. અને અત્યારનો શું ભાવ છે એ પણ જણાવો.
અત્યારે વીસ રૂપિયાનો એકના.
બરોબર. એની જોડે ચટણી ને બધું?
બે જાતની ચટણી આવે, ગોળ આમલીની આવે ને ધાણા મરચાંની.
હા હા, ઓકે. અને આપણે રાજેન્દ્રભાઈ, ટાઈમિંગ શું હોય છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
મારી દુકાન સવા છ વાગે ખુલે છે, પણ samosa મારા સાડા આઠ પછી મળે.
સવારે, બરોબર. અને સાંજે કેટલા વાગ્યા સુધી?
સાંજે હોય તો આઠ વાગ્યા સુધી હોય.
બરોબર,
ને હું સવારે આઠ વાગ્યા બનાવું છું, આઠ નવ વાગ્યા, ને સાંજે થઈ રહે પછી હું નથી બનાવતો, કેમ કે આપણે વાસી માલ વેચતા નથી.
હા, ગરમ ગરમ જ આપવાનું.
બસ.
ઓકે. રાજુભાઈ, આપણે તેલ કયું વાપરવાનું એ?
હા, બોલો. ફોર્ચ્યુન કપાસ
ફોર્ચ્યુન. ઓકે, સરસ સરસ. જો મિત્રો, ગરમ ગરમ તમને સમોસાનું કામકાજ ચાલુ જ છે. વાહ ભાઈ વાહ. ચા આપો ને, ચા નહીં,
એક ડીશના ચાલીસ, બે નંગ આવે.
બરોબર. અને ચટણી ને બધું સરસ મળી જવાનું મિત્રો તમને.
હા,
ફોર્ચ્યુનનું તેલ વાપરવાનું. જો મિત્રો, તમને કલર, તેલની રંગત જોઈને ખ્યાલ આવી જશે. એવું નથી કે વારંવાર વાપરેલું તેલ. રાજુભાઈ, કેટલો ટાઈમ લાગશે આને પાકતા?
હે, પાંચ મિનિટ.
હા, પાંચ મિનિટ. ઓકે, ધીમા તાપે સરસ તૈયાર થશે samosa. મજાના samosa તૈયાર થઈ ગયા જો મિત્રો. વાહ ભાઈ વાહ. અને અને રાજુભાઈ, ધીમા તાપે જ થવા દેવા પડે ને તો જ એનું ટેસ્ટ.
હા હા, તો જ. આમાં શું છે કે ધીમા તાપે તપવા દઈશું તો samosa પાકશે, ને ફાસ્ટ તેજમાં એ કરીશું તો તેલે બળશે ને અંદરથી કાચા રહેશે ને મેદો અંદર કાચો જ રહે ને એ હાનિકારક છે.
હા હા, બરોબર, કાચા રહેશે. બરોબર,
જરા હાફ ફ્રાય છે, હાફ ફ્રાય તોય તમે તોડશો તોય અંદર શેકેલા નીકળશે, જોઈ લો.
હા, ઓકે, હા હા, વાહ ભાઈ વાહ. હા હા, ફ્રાય છે આ. મતલબ રાજુભાઈ, આજે તમારો નવરાત્રીનો ઓર્ડર છે અને નવરાત્રીમાં જે ઓર્ડર લેવાના તો ધારો કે અમારા કોઈ વ્યુઅર મિત્રોને તમારે ત્યાં ઓર્ડર નોંધાવો હોય તો કેટલા ટાઈમ પહેલાં કહેવું પડે?
હા હા, એક દિવસ પહેલાં, કેમ કે ચટણી બધું બનાવવું પડે, લાવવું પડે.
એક દિવસ અગાઉ કહેવું પડે. બરોબર, ઓકે. અને એવું કશું ખરું કે તમે હોમ ડિલિવરી આપો કે?
ના, એ મારે બનાવવા તો લઈ જવું.
અચ્છા, અહીંયા આગળ જ આવીને લઈ જવું પડે.
તમે ટાઈમ આલો ને એ ટાઈમમાં તૈયાર જ હોય ને ગરમ ગરમ જ.
બરોબર. ચટણીને બધું એની સાથે જ મળી જવાનું.
હા, ચટણી આ રહી જો.
samosa તૈયાર થાય છે ત્યાં સુધી તમને ચટણી સરસ બતાવી દઈએ મિત્રો. ગોળ આમલીની ચટણી.
હા હા,
જો મિત્રો, સરસ મજાની ગોળ આમલીની ચટણી છે અને એની સાથે ગ્રીન ચટણી જે ધાણા અને ફુદીના અને એની મરચાં અને બધું નાખીને સરસ તૈયાર થાય છે.
આ ધાણા ફુદીના. હા,
samosa ની જોડે આ બે જાતની તમને ચટણી મળી જવાની છે અને ચાલીસ રૂપિયા એક ડીશનો ભાવ છે. એની સાથે તમને બે samosa અને ચટણી સરસ તમને મળી જવાની છે.
બે બે ને
સરસ samosa તૈયાર થઈ ગયા છે. વાહ ભાઈ વાહ.
ને મેદોય સારા મહિનો વાપરીએ છીએ.
અચ્છા, ઓકે. ઘણી જૂની જગ્યાએ મિત્રો તમને લઈને આવી ગયા છે આજે. ચોક્કસથી તમે આવજો, અહીંયા આગળ મુલાકાત લેજો અને ટેસ્ટ કરવા જેવા છે samosa. જો, આ હાફ ફ્રાય છે અને એમને ગરમ જ મળે.
ગ્રાહક જ્યારે આવે ને ત્યારે ગરમ જ મળે.
ઓકે, સરસ મજાના samosa તૈયાર થઈ ગયા છે મિત્રો. જુઓ, સરસ મજાની ડીશ તમને બતાવી દઈએ samosa ની મિત્રો. રાજુભાઈ, ચાલીસ રૂપિયાની ડીશ છે આ અને એની અંદર બે samosa મળી જવાના ગરમ ગરમ મિત્રો તમને.
હા, આ ચાલીસ બે. હા,
અને એની અંદર ચટણી આવી જશે, બે જાતની ચટણી, એક ગોળ આમલીની અને એક ધાણા ફુદીનાની ગ્રીન ચટણી.
ધાણા ફુદીના, મરચાંની
વાહ ભાઈ વાહ, ધાણા ફુદીના અને મરચાની.
ને ચાટ મસાલો આવશે.
વાહ ભાઈ વાહ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ અમર ઇનામદાર.
અમરભાઈ, અહીંયા આગળ કેટલા ટાઈમથી તમે નાસ્તો કરવા આવો છો અને કિશન samosa વિશે થોડી તમે માહિતી આપી દો અમારા બધા વ્યુઅર મિત્રોને.
જો કે આ આખો જે ખાંચો છે એનું નામ જ કિશન સમોસાનો ખાંચો.
વાહ ભાઈ વાહ.
આ ખાંચાની ઓળખ જ આ સમોસાના કારણે ઊભી થઈ છે. હું આ વિસ્તારમાં પિસ્તાલીસ વર્ષથી રહું છું, college road વિસ્તારમાં, અને રાજુભાઈના આ કિશનના samosa જે પ્રખ્યાત છે એ અમે વર્ષોથી ખાઈએ છીએ અને એક ધારો ટેસ્ટ અને એક ધારી ગુણવત્તા.
ઓહો હો. અને અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આગળ આવવા માટે?
બસ ખાઓ, enjoy કરો.
આપણે જે આ કિશન samosa જે પ્રખ્યાત, આ જે આખું એક ઓળખ બની ગઈ છે વાણિયાવાડ સર્કલની, તો બીજા જે આપણા બીજા Nadiad બહારના વ્યુઅર મિત્રો છે એમને અહીંયા આગળ આવવા માટે શું કહેશો?
હા હા, ચોક્કસ અહીંયા આ ટેસ્ટનો લાભ લેવો જ જોઈએ જો Nadiad તમે આવો તો. કિશન samosa
અને એ ટાઈમે તમે તો ખાસા ટાઈમથી અહીંયા આગળ આવો છો નાસ્તો કરવા માટે, એ ટાઈમનો ટેસ્ટ અને અત્યારના ટેસ્ટમાં તમને,
એક ધારો ટેસ્ટ. ત્રીસ વર્ષ પહેલા જે swaad આવતો હતો એ જ આજે.
અને ચટણીની પણ થોડી વાત કરો કે ચટણીનો ટેસ્ટ તમને.
હા, બધું okay, all right.
Thank you Rajubhai.
હા બોલો.
હા, હવે આ તો થઈ ગઈ સમોસાની વાત. હવે એના સિવાય બીજી કઈ તમે બધી વસ્તુ રાખો છો એની પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
હવે હું પહેલી samosa જ કરતો હતો, પણ લોકોને આ કોરોનાની બધીની જો ધ્યાનમાં રાખીને મેં હેલ્થ માટેનું ચાલુ કર્યું હતું કે નેચરલ આમળા આદુનો જ્યુસ, જે હું બોટલ બનાવીને વેચું છું.
અચ્છા, હા, બરોબર, હા, બરોબર. હા, આમળા, આદુ,
હળદર ને આદુ, લીલી હળદર ને નેચરલ, આમાં કોઈ જાતનું પાણી નથી આવતું, કોઈ કેમિકલ કોઈ જ નહીં.
હા, કોઈ કેમિકલ કે કશું, કોઈ કલર કે કશું નહીં, આ નેચરલ.
આ નેચરલ. આ તમારે દિવસમાં એક જ વાર લમસમ એંસીથી નેવું ગ્રામ જ પીવાનો,
આ એક જ કપ લેવાનો સવારમાં, એક જ વખત સવારમાં.
એક જ દિવસમાં એક કપ.
બરોબર.
બીજું જાંબુનો જ્યુસ બનાવું છું, કારેલાનો જ્યુસ બનાવું છું.
અચ્છા, ઓકે, સિઝનલ.
સીઝન પછી પેલો બીલીનો, મોટા બીલી આવે છે ઉનાળાની અંદર લોકોને લૂ ના લાગે, ગરમીનો એને ઠંડકનું કામ, એ નેચરલ.
અચ્છા, હા હા હા, કાપે અને ઠંડકનું કામ કરે. બરોબર. એટલે સાથે સાથે તમે હેલ્થનું પણ ધ્યાન રાખો છો બીજા બધા તમારા કસ્ટમરનું.
હા, ને કોરોનામાં દવાવાળાએ દવા નથી બનાવી, પણ મેં બનાવી હતી.
વાહ ભાઈ.
ત્રીસ રૂપિયાની બનતી હતી ને લોકોને જાતે ઘરે બનાવીને ખાવાની.
અચ્છા,
ને હાલની તારીખમાં કોઈ બી બીમારીનું નેચરલ દવા તમને શીખવાડું એ તમે ઘરે જ બનાવી શકો. હું આપતો નથી, દવા હાલતો નથી, ખાલી સજેસ્ટ કરું.
અને એનું રિઝલ્ટ બધાને મળે છે.
મળે.
રાજુ કાકા, આપણે આજે નેચરલ જે જ્યુસ છે, હળદર, આદુ, આમ, તો એની બોટલનો શું ભાવ છે એ પણ?
હા, બોલો. આમળા ને આદુ. એકસો ને એંસી રૂપિયા એક લીટરના.
એકસો એંસી રૂપિયા એક લીટર આ બોટલ મળી જવાની.
મળી જાય.
તો મિત્રો, ચોક્કસ એ આગળ તમે આવજો. samosa પણ સરસ તમને બતાવી દીધા અને આ નેચરલ જ્યુસ પણ તમને બતાવી દીધો. એક વખત ચોક્કસથી મુલાકાત લેજો તમે, તો તમને વધારે ખ્યાલ આવશે સ્વાદમાં અને બધી રીતે. જય મહારાજ.
જય મહારાજ.